ખેડૂત ભાઈઓ, આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. આજે આપણા મોટા ભાગના માર્કેટિંગ યાર્ડો કે જેમાં મુખ્ય ચીજોનું વેચાણ થતું હોય, લેવેચ થતી હોય, આ બધી ચીજોના વેચાણ મોટા ભાગે બંધ હોય છે લગભગ તમામ માર્કેટિંગ યાર્ડોમાં, અને આ સ્થિતિ આપણા સમગ્ર દેશના તમામ માર્કેટિંગ યાર્ડોમાં હોય છે. તેમ છતાં પણ ડુંગળી, લસણ આવી કેટલીક ચીજો જે અત્યારના સમયમાં ખૂબ મોટા પાયે યાર્ડોમાં આવતી હોય છે, એના ઉપર કેટલાક યાર્ડોમાં રવિવારે પણ કામ થતું હોય છે. ખાસ કરીને લસણના દિવસો દરમિયાન જે કાંઈ માલ પડતર રહી ગયો હોય, એક દિવસનો, બે દિવસનો, પાંચ પાંચ દિવસનો, તો એને ધ્યાનમાં લઈને યાર્ડ તરફથી કામગીરી, વેચાણની કામગીરી, હરાજીની કામગીરી શરૂ રાખવામાં આવતી હોય છે. તો આપણે ત્રણ ચાર દિવસ પહેલા લસણના ભાવને લઈને, લસણની આવકો અને લસણની એકંદર જે કાંઈ સ્થિતિ બજારમાં દેખાતી હતી એના ઉપર જે ચર્ચા કરી હતી, એની સાથે વિશેષ ચર્ચા અત્યારના સમયમાં ત્રણ થી ચાર દિવસમાં લસણમાં શું ફેરફાર આવ્યો છે એના ઉપર આપણે આજના આ એપિસોડમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણ છે એ ડુંગળીની જેમ નીચે આવતું રહ્યું છે છેલ્લા લગભગ પંદર દિવસથી. એમાં પણ પંદર દિવસમાં આપણે જોઈએ તો દસ, અગિયાર, બાર, તેર તારીખ સુધીના દિવસોમાં લસણમાં ખૂબ મોટો કાપ આવ્યો. ત્યાર પછી કાપ જે છે એ ભાવમાં ધીમો ધીમો શરૂ રહ્યો, પણ એની જે અસર બજાર ઉપર થઈ એ અસરની આપણે જ્યારે ચર્ચા કરી આજથી ત્રણ દિવસ પહેલા, ત્યાર પછી બજારમાં એક સુધારાનો માહોલ પણ શરૂ થઈ રહ્યો છે. હવે જે સુધારાનો માહોલ શરૂ થઈ રહ્યો છે એની સાથે શું જોડાયેલું છે અને ખરેખર એવું થતું રહે તો સુધારાનો માહોલ દરેક ચીજમાં બનવાની શક્યતાઓ હોય છે, એના ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ. લસણ એક એવી ચીજ છે કે લસણને હંમેશા મધ્યપ્રદેશ અને રાજસ્થાન આ બે રાજ્યના માર્કેટિંગ યાર્ડો લીડ કરતા હોય છે, કારણ કે મધ્યપ્રદેશમાં અને રાજસ્થાનમાં લસણનો સૌથી વધારે પાક થાય છે. આપણે ત્યાં લસણનો પાક થાય છે, અવશ્ય થાય છે, પણ આપણે એટલું બધું માલ નથી પકવતા કે એની બજાર ઉપર આપણે અસર ઊભી કરી શકીએ. જ્યારે મધ્યપ્રદેશ અને રાજસ્થાન એના આધારે સમગ્ર દેશના લસણના બજારો દોરવાતા હોય છે. ટૂંકમાં દેશના જેટલા રાજ્યોની અંદર લસણનો વેપાર થાય છે એ લસણના સમગ્ર વેપાર પર કોઈનો વિશેષ પ્રભાવ હોય માર્કેટના હિસાબથી તો એ હોય છે મધ્યપ્રદેશનો અને રાજસ્થાનનો. રાજસ્થાન અને મધ્યપ્રદેશ સૌથી મોટા લસણના ઉત્પાદકો છે.
હવે છેલ્લા ચાર થી પાંચ દિવસ દરમિયાન મધ્યપ્રદેશની અંદર લસણને લઈને આપણા ખેડૂતો તરફથી નીચા ભાવ જવાના કારણે સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ એક બાજુથી શરૂ હતો, સાથે સાથે વિદેશી માલો જે આવી રહ્યા છે, ખૂબ મોટા પાયે વિદેશી માલો પણ આવી રહ્યા છે અત્યારે લસણના બજારમાં, તો વિદેશી માલોને અટકાવવા માટેનો સરકાર સુધી પહોંચાડવા પહોંચાડવામાં આવતો ખેડૂતોનો અવાજ ઉપરાંત ખેડૂતો જે સૌથી મોટું કામ કરી શકે એ કામ ખેડૂતોએ મધ્યપ્રદેશમાં માલની સપ્લાયને રોકી દેવાનું કર્યું. મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડો અને એમાં પણ જે મુખ્ય માર્કેટિંગ યાર્ડો છે મધ્યપ્રદેશના, મંદસોર, ઉજ્જૈન, નીમચ, દલોદા, આ બધા માર્કેટિંગ યાર્ડોનો ત્રણ દિવસ દરમિયાન આપણે જે અભ્યાસ કર્યો એ અભ્યાસમાંથી એક તારણ એવું નીકળ્યું કે ખેડૂતોએ પોતાના માલને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવાનો જે નિયમિત જથ્થો હતો એમાં અડધાથી પણ વધારે કાપ મૂકી દીધો. અડધાથી પણ વધારે કાપ મૂકી દીધો એટલે પરિસ્થિતિ એવી થઈ કે આ બધા મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં બપોર પછીના સમયમાં બે થી ત્રણ વાગે ત્યાં સુધીમાં માલ ખૂટી જવા માંડ્યો ખેડૂતોનો, અને એની અસર ભાવો ઉપર પડી. ત્રણ થી ચાર દિવસમાં લગભગ હજાર રૂપિયા ક્વિન્ટલે એક હજાર રૂપિયા, એટલે મણના હિસાબથી આપણે જોઈએ તો બસો રૂપિયા જેટલો સુધારો આ બધા માર્કેટિંગ યાર્ડોમાં છેલ્લા ત્રણ થી ચાર દિવસ દરમિયાન જોવા મળ્યો. ગઈકાલે શનિવારે પણ એકંદર બજાર થોડું સુધારા તરફ હતું અને સમગ્ર સુધારો આપણે જોઈએ તો આ પ્રમાણે પ્રતિ ક્વિન્ટલ એક હજાર થી લઈ અને પંદરસો રૂપિયા સુધીનો સાવ નીચે ગયેલા ભાવો પછીનો આપણને જોવા અને જાણવા મળ્યો છે. હવે સીધે સીધું આપણે જેને સમજી શકીએ એવી જે બાબત છે એ છે આપણા તરફથી બજાર સુધી જતા પુરવઠાની. બજાર સુધી જતા પુરવઠાને ખેડૂતો કોઈ પણની પાસે રજૂઆત કર્યા વિના નિર્ણય નિયંત્રિત કરી શકે છે અને એ કામ મધ્યપ્રદેશના ખેડૂતોએ કર્યું એટલે તરતો તરત ભાવોમાં સુધારો આવવાની શરૂઆત થઈ ગઈ. એમની જે રજૂઆતો, એમના કાર્યક્રમો કલેક્ટર કચેરીઓ સુધી એમના તરફથી સમૂહમાં જઈ અને આવેદન પત્રો આપવા, ચૂંટાયેલા નેતાઓ ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય એમના સુધી રજૂઆતો લઈને જવું, સરકાર સુધી વાતો પહોંચાડવાના કાર્યક્રમો કરવા, આ બધું તો અમે ખૂબ મોટા પાયે કર્યું. પણ પોતાએ જે કરવાનું હતું માલનો જથ્થો અટકાવી દેવાનો, અને ખૂબ મોટા પાયે માલનો જથ્થો એમણે અટકાવી દીધો, તો એની અસર આપણા ગુજરાતના બજાર પર પણ પડી છે. જ્યારે ત્યાં માલ નીચો જતો હતો ત્યારે આપણે ત્યાં પણ નીચો જતો હતો. આપણે ત્યાં એટલો બધો કોઈ મોટો માલનો ભરાવો નહોતો થઈ ગયો, પણ બજારનું ચિત્ર છે સમગ્ર દેશના હિસાબથી કામ કરતું હોય છે અને એટલે ત્યાં જ્યાં સુધી ઘટાડો હતો ત્યાં સુધી આપણે પણ ઘટાડો આવતો રહ્યો.
ત્યાં બજાર સ્થિર થયા સ્થિર થયા પછી માલમાં મોટા પાયે ખેડૂતો તરફથી કાપ મૂકવામાં આવ્યો એટલે ભાવોમાં સુધારાની શરૂઆત થઈ અને એ સુધારાની શરૂઆતની અસર આપણા ગુજરાતમાં પણ આપણને જોવા મળી છેલ્લા ત્રણ થી ચાર દિવસ દરમિયાન. તો આ પ્રમાણે આ રાજ્યોમાં ખાસ કરીને જે સૌથી મોટું ઉત્પાદન કરે છે રાજ્યના ખેડૂતો પોતાના તરફથી માલને માર્કેટિંગ યાર્ડમાં અથવા તો માલને વેચવાના કાર્યક્રમમાં થોડો કાપ મૂકશે તો લસણના ભાવ કદાચ આ દિવસોમાં થોડા થોડા વધતા પણ રહે અને થોડા વધ્યા પછી એ જગ્યાએ જળવાય પણ રહે, જો માલના પુરવઠાને નિયંત્રિત કરવામાં આવે તો. માલના પુરવઠાને અત્યારના દિવસોમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ખેડૂતોએ નિયંત્રિત કરવાનો જે પ્રયાસ કર્યો છે એ પ્રયાસ ખૂબ સરાહનીય પ્રયાસ છે અને એ એક સારા પ્રયાસનું સારું પરિણામ અત્યારે બજાર પર જોવા મળી રહ્યું છે મિત્રો. તો લસણના ભાવોને લઈને જેટલી ચિંતા ગયા અઠવાડિયા દરમિયાન લસણ ઉત્પાદક ખેડૂતોને અને વેપારીઓ પણ આ પ્રમાણે ભાવ દરરોજ તૂટતા જાય એનાથી ચિંતિત હોય છે અને તેથી વેપારીઓમાં પણ એક રાહતની લાગણી ફેલાય છે, ખેડૂતોમાં પણ એક રાહતની લાગણી ફેલાય છે. હવે જોવાનું એ રહે છે કે આવતા દિવસોમાં એટલે કે આવતા અઠવાડિયા દરમિયાન આ પ્રમાણે આપણા તરફથી નિયંત્રિત થયેલો પુરવઠો જળવાઈ રહે છે કે કેમ. જો નિયંત્રિત પુરવઠો જળવાઈ રહેશે તો ભાવો થોડા થોડા સુધરવાની શક્યતાઓ દેખાય છે મિત્રો. તો આજના દિવસે લસણની બાકીના રાજ્યોની જે કાંઈ મુખ્ય રાજ્યો છે એ રાજ્યોની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આપણે જ્યારે લસણનો પુરવઠો અને લસણના ભાવોમાં સુધારાની ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આ આપણી ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.